નમસ્કાર. આજે આપણે થોડા ભૂતકાળમાં જઈશું, પ્રાચીન ભારતના વૈદિક યુગમાં. એક એવો સમય જ્યાં જ્ઞાન, અધ્યાત્મ આ બધી ઊંડી ચર્ચાઓ થતી.
હા, પણ એ પણ યાદ રાખવું જોઈએ કે સમાજ મોટે ભાગે પિતૃસત્તાક હતો.
બરાબર. અને આવા માહોલમાં મૈત્રેયી નામની એક અસાધારણ મહિલા દાર્શનિકે એમ કહીએ કે પોતાની એક અલગ જ જગ્યા બનાવી.
ખરેખર મૈત્રેયીની વાત જ નિરાળી છે. એમના પતિ ઋષિ યાજ્ઞવલ્ક્ય એ તો વૈદિક કાળના મહાન જ્ઞાનીઓમાંના એક ગણાય. એમના તેજસ્વી જ્ઞાન માટે જાણીતા. પણ મૈત્રેયી પોતે પણ કંઈ કમ નહોતા, બ્રહ્મવાદિની હતા. એટલે સત્ય શું છે, બ્રહ્મ શું છે, એની ખોજમાં રહેતા.
એ સમયે ગાર્ગી જેવી બીજી વિદુષી સ્ત્રીઓ પણ હતી, જેઓ જાહેરમાં શાસ્ત્રાર્થ કરતી.
ચોક્કસ, પણ મૈત્રેયી અને ગાર્ગીના રસના વિષયો જરા જુદા હતા. ગાર્ગીનું ધ્યાન વધુ પડતું, એમ કહીએ કે બ્રહ્માંડના રહસ્યો, વૈદિક ક્રિયાકાંડ એના પર હતું.
જ્યારે મૈત્રેયી, એમનું ધ્યાન તો વ્યક્તિગત મુક્તિ, આત્મા, સ્વજ્ઞાન એના પર વધારે કેન્દ્રિત હતું, ખરું ને?
બિલકુલ સાચું. અને આ જ વાત આપણને બૃહદારણ્યક ઉપનિષદના એમના એ પ્રસિદ્ધ સંવાદ સુધી લઈ જાય છે.
હા, એ સંવાદ તો ખરેખર નોંધપાત્ર છે.
જ્યારે ઋષિ યાજ્ઞવલ્ક્યે નક્કી કર્યું કે હવે ગૃહસ્થ જીવન છોડીને સંન્યાસ લેવો છે, ત્યારે એમણે પોતાની સંપત્તિ એમની બે પત્નીઓ વચ્ચે વહેંચવાનો વિચાર કર્યો, મૈત્રેય અને કાત્યાયની.
કાત્યાયનીએ તો સંપત્તિ સ્વીકારી લીધી, પણ મૈત્રેયી, એમણે જે પૂછ્યું એ અદ્ભુત હતું.
એમણે પૂછ્યું, હે ભગવાન, જો આખી પૃથ્વી, ધનથી ભરેલી પૃથ્વી મારી થઈ જાય તો શું હું એનાથી અમર થઈ શકું?
આ કોઈ સામાન્ય પ્રશ્ન ન હતો, આ કોઈ લોભ કે લાલચ ન હતી, આ તો જીવનના મૂળભૂત સત્યને પામવાની એક ઊંડી જિજ્ઞાસા હતી. શું દુનિયાભરની સંપત્તિ આપણને અમર બનાવી શકે?
અને યાજ્ઞવલ્ક્યનો જવાબ પણ એટલો જ સ્પષ્ટ અને ઊંડો હતો. એમણે કહ્યું, ના, બિલકુલ નહીં.
એટલે સંપત્તિથી અમરત્વ ના મળે.
હા, એમણે કહ્યું, જેવું સાધન સંપન્ન લોકોનું જીવન હોય છે એવું તારું જીવન થશે. સુખ સુવિધા મળશે, પણ અમરત્વની આશા તો ધનથી રખાય જ નહીં. એમણે ભારપૂર્વક કહ્યું કે સાચું અમરત્વ, જેને આપણે મોક્ષ કહીએ, એ તો ફક્ત આત્મજ્ઞાનથી જ મળે, પોતાની જાતને, પોતાના આત્માને ઓળખવાથી.
કેમ કે ભૌતિક વસ્તુઓ તો નાશ પામે છે, પણ આત્મા એ શાશ્વત છે.
બરાબર. એટલે સંપત્તિનું સુખ ક્ષણિક છે, ટેમ્પરરી. જ્યારે આત્મજ્ઞાનનો આનંદ એ સ્થાયી છે, મુક્તિનો માર્ગ છે.
અને આ જ વિચાર વેદાંત દર્શનના મૂળમાં છે, નહીં? પેલો આત્મા અને બ્રહ્મની એકતાનો સિદ્ધાંત.
ચોક્કસ, વેદાંતનું હાર્દ જ આ છે. અહમ બ્રહ્માસ્મિ, હું જ બ્રહ્મ છું. વ્યક્તિનો આત્મા અને આ સૃષ્ટિનું પરમ સત્ય બ્રહ્મ એ મૂળભૂત રીતે એક જ છે.
અને જ્યારે આ એકતાનો અનુભવ થાય
ત્યારે વ્યક્તિ જન્મ મરણના ફેરામાંથી મુક્ત થાય, એ જ મોક્ષ છે.
મૈત્રેયી આ ઊંડા સત્યને પામવા માંગતા હતા.
એટલે યાજ્ઞવલ્ક્યના જવાબથી એમને સ્પષ્ટ થઈ ગયું કે સંપત્તિ અને અમરત્વ આ બે સાવ અલગ વસ્તુઓ છે, એમનો કોઈ સીધો સંબંધ નથી.
હા, સંપત્તિ બહારની વસ્તુ છે, જ્યારે અમરત્વ એ અંદરની અનુભૂતિ છે.
અને એટલે જ મૈત્રેયીએ સંપત્તિ લેવાની ના પાડી દીધી. એમણે જાણે કહ્યું કે આ ભૌતિક સુખ, આ સંપત્તિ પાછળની દોડ એ તો એક જાતની માયા છે, ભ્રમ છે.
જે આપણને આપણા સાચા સ્વરૂપથી, પરમ સત્યથી દૂર રાખે છે.
સાચી ખોજ તો અંદરની છે, અધ્યાત્મની યાત્રા છે.
અને જુઓ, એ સમયના સમાજ માટે આ વિચાર કેટલો ક્રાંતિકારી હશે. સામાન્ય રીતે તો સુખ, સફળતા બધું સંપત્તિ સાથે જ જોડાયેલું હતું.
હા, આજે પણ ક્યાંક ને ક્યાંક એવું જ છે.
ખરું, પણ મૈત્રેયીએ એ માન્યતાને પડકારી, અને એ પણ એક સ્ત્રી તરીકે, પિતૃસત્તાક સમાજમાં. જ્ઞાન અને આધ્યાત્મિક મુક્તિને સૌથી ઉપર રાખવું એ ખરેખર બહાદુરી હતી.
એમણે બીજી સ્ત્રીઓ માટે પણ એક રસ્તો ચીંધ્યો.
બિલકુલ. આ વિચારધારા શું ખાલી ભારતમાં જ જોવા મળે કે પશ્ચિમના ફિલોસોફર્સમાં પણ કંઈક સમાનતા દેખાય?
સારો પ્રશ્ન છે. પશ્ચિમમાં જોઈએ તો પ્લેટો, પ્રાચીન ગ્રીક ફિલોસોફર.
હા, પ્લેટો.
એમણે પણ ભૌતિક જગતને અપૂર્ણ, બદલાતું રહેતું ગણાવ્યું હતું અને સાચા જ્ઞાન, એમના જે ફોર્મ્સ હતા, એને વધુ મહત્વ આપ્યું.
હા, એટલે ભૌતિક જગતની મર્યાદાનો સ્વીકાર. એમાં થોડી સમાનતા છે મૈત્રેયીના માયાના વિચાર સાથે. જો કે પ્લેટોનો ભાર બુદ્ધિ, તર્ક પર વધુ હતો.
જ્યારે મૈત્રેયીનો ભાર આત્મ અનુભૂતિ, આધ્યાત્મિક જાગૃતિ પર.
બરાબર. અને સ્ટોઇક ફિલોસોફર્સ, એમનું શું? એ લોકો પણ આંતરિક શાંતિની વાત કરતા?
હા, સ્ટોઇક્સ, એમનું પણ એવું જ હતું કે સાચું સુખ બહારની ચીજોમાં નથી.
એ આપણા મનની સ્થિતિ, આપણા વિચારો, આપણી પ્રતિક્રિયા ઉપર આધાર રાખે છે. અનાસક્તિ, સંજોગોનો સ્વીકાર.
જે મૈત્રેયીના સંપત્તિ પ્રત્યેના અનાસક્ત ભાવ સાથે થોડું મળે છે.
હા, પણ ફરક છે. સ્ટોઇક્સ તર્ક અને સ્વનિયંત્રણથી લાગણીઓ પર કાબૂ મેળવવાનું કહે છે, જ્યારે મૈત્રેયીનો માર્ગ આત્માને ઓળખીને, લાગણીઓને સમજીને એનાથી ઉપર ઉઠવાનો છે, આધ્યાત્મિક જ્ઞાનથી મુક્તિ મેળવવાનો.
તો આખી ચર્ચાનો સાર એ જ કે મૈત્રેયી આપણને શીખવે છે કે જીવનની ખરી સાર્થકતા, ખરી શાંતિ, અંતિમ મુક્તિ એ ભૌતિક સંપત્તિના ઢગલામાં નથી.
પણ એ તો આપણી અંદર છે, આંતરિક જાગૃતિમાં, પોતાના સાચા સ્વરૂપને, આત્માને ઓળખવામાં રહેલી છે.
અને આ સંદેશ આજે પણ કેટલો પ્રસ્તુત છે આજના ભૌતિકવાદી યુગમાં?
ખરેખર તો પહેલા કરતાં પણ વધુ.
આપણે સતત બહારની સફળતા પાછળ દોડીએ છીએ. વધુ પૈસા, વધુ વસ્તુઓ, વધુ નામ.
અને છતાં અંદરથી શાંતિ નથી મળતી, સંતોષ નથી મળતો.
મૈત્રેયીનો સંવાદ આપણને યાદ કરાવે છે કે બહાર ગમે તેટલું ભેગું કરીએ, ખરી તૃપ્તિનો ખજાનો તો અંદર જ છે.
આ વાત ખરેખર વિચારવા જેવી છે. અને અંતે શ્રોતાઓ માટે એક વિચાર મૂકીને જઈએ?
હા, જરૂર.
જો આપણે મૈત્રેયીએ જે ભેદ બતાવ્યો, ક્ષણિક ભૌતિક સુખ અને સ્થાયી આંતરિક શાંતિ, એના પર ખરેખર વિચારીએ તો આજના જમાનામાં સફળતા અને સુખ વિશેની આપણી પોતાની જે વ્યાખ્યાઓ છે એમાં કેટલું બદલાવ લાવવાની જરૂર લાગે છે.